સુરતના લિંબાયત મહોલ્લાની મદિના મસ્જિદ પાસે આવેલ મહેક ફેશન સેન્ટરે એક વાર્ષિક લકી ડ્રોનું ભવ્ય આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને તેમનું નસીબ અજમાવ્યું હતું. ફર્સ્ટ વિનરને હોન્ડા મોપેડ એક્ટિવાનું આકર્ષક ઇનામ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત બીજા ક્રમે એકવીસ વધુ ઇનામો વહેંચવામાં આવ્યા હતા, જે દરમિયાન ઉપસ્થિત લોકોમાં ખુશીનું વાતાવરણ સર્જાયું હતું. લિંબાયત વિસ્તારમાં આવેલ મદીના મસ્જિદના પરિસરમાં મહેક ફેશન દ્વારા આયોજિત વાર્ષિક લકી ડ્રો કાર્યક્રમે સ્થાનિક લોકોને આકર્ષિત કર્યા હતા. આ આયોજનમાં ફર્સ્ટ વિનર માટે હોન્ડા મોપેડ એક્ટિવા સહિત કુલ એકવીસ ઇનામો વહેંચવામાં આવ્યા હતા. આસપાસના વિસ્તારના સેંકડો લોકોએ આ લકી ડ્રોમાં ભાગ લઈ નસીબ અજમાવ્યો હતો. કાર્યક્રમના સંયોજકે જણાવ્યું હતું કે આ વાર્ષિક આયોજન ફક્ત ઇનામો વહેંચવા માટે જ નહીં, પણ સમાજને એક કરવા અને ખુશીઓ વહેંચવા માટે છે. મુખ્ય ઇનામ એક્ટિવા મોપેડ સ્થાનિક યુવાનને મળી હતી અને એકવીસ હજાર રોકડા રૂપિયા મળ્યા હતા. વિજેતાઓની યાદી સમારંભ દરમિયાન જાહેર કરવામાં આવી હતી.
આપણું નામ?
મારું નામ પવાર ભૂષણ રવિભાઈ. હું મેં મેક ફેશનમાંથી શોપિંગ કરેલું દિવાળી ટાઈમે બે હજાર રૂપિયાનું. એના ગિફ્ટમાં મને એક્ટિવા ખુલેલ છે. હું અને મારા મિત્ર કાયમ મેકમાંથી શોપિંગ કરીએ છીએ.
કેવું લાગ્યું જ્યારે તમને ફોન આવ્યું કે ભાઈ, તમારી બાઇક છે? તમને કેવું લાગ્યું તમારે?
એકદમ મને ખરેખર ફીલ નહીં થયું, યકીન નહીં થયું કે મારી બાઇક ખુલી હશે.
યકીન થયું?
પર ફોન આવ્યો, મેં મારા ફ્રેન્ડને કીધું, મેં કીધું ચાલ જઈએ ને જોઈએ.
ક્યાં રહેવાનું તમારે?
મારું પૂણા ગામ.
પુણા ગામથી લિંબાયતમાં તમે લેવા આવતો હતો, કેમ?
હા, ક્વોલિટી અને રેટ બાદ એકદમ બેસ્ટ છે એ હિસાબે.
શું કહેશો બીજા લોકોને?
ના, આવવું જોઈએ અને શોપિંગ કરવી જોઈએ.
એટલે ઈમાનદારી શોપિંગ પણ છે અને ઈમાનદારી ગિફ્ટ પણ આપે છે.
હા, આપે છે, આપે છે. મને યકીન નહીં હતું, પર ફોન આવ્યો, અહીંયા આવ્યા પછી ખબર પડી કે લાગી છે.
મહેક ફેશન વિશે શું કહેવા માંગો છો?
મહેક ફેશન સારું છે, મતલબમાં ભાવ ભાવ ક્વોલિટી, ક્વોન્ટિટી બધી જ વસ્તુ વ્યવસ્થિત છે ને રિઝનેબલ પ્રાઇસમાં છે.
એમ નથી ને કે તારી તમારી એક્ટિવા ખોલાય છે તો કહો છો તમે?
ના ના, એવું નથી. મેં જો આજે એમ પહેર્યું પહેર્યું છે એ પણ એમનું જ છે.
આજે જે ઓનરનો ફોન આવ્યો, તમે કેવું ફીલ થયું?
મને ઓનરનો ફોન આવ્યો કે ભાઈ, તમારું એક્ટિવા ખુલેલ છે. મને ખરેખર એવું થયું કે કોઈ મજાક કરે છે, એટલે મેં ફોન ડિસ્કનેક્ટ કર્યો. પછી પાછો બીજી વાર ફોન આવ્યો તો મને કે એક્ટિવા લાગેલ છે. તો પછી મેં મને કે તમે ખોટું લાગતું હોય તો તમે ઇન્સ્ટા ઉપર લાઈવ ચાલુ છે ત્યાં જો, હું ફોલો કરું છું. મેં જોયું તો લાઈવ ચાલતું હતું ને ખરેખર લાગેલી છે, એટલે હું અહીંયા આવ્યો છું લેવા.
આજની મહેંગાઈમાં આટલી તમને સારી વસ્તુ મળે છે એક્ટિવા, શું કહેવા માંગો છો?
ને ખરેખર બહુ સારું ફીલ થાય છે અને ઈમાનદારીથી એ લોકો આપે છે ને આપેલી છે મને.
મારું નામ ઇમ્તિયાઝ શેખ અલીફવાલા. આજે અહીં મદીના મસ્જિદ ખાતે મહેક ફેશન બુટીક, જે અમારે ત્યાં બહુ ફેમસ કપડાની દુકાન છે, તેઓનો વાર્ષિક ઇનામ વિતરણનું એક કાર્યક્રમનું આયોજન હતું. એમાં લગભગ એકવીસ ઇનામ લોકોને મળ્યા છે અને એકદમ પારદર્શકતા, એમાં કોઈ ચીટિંગ નહીં, કંઈ નહીં, જે જેન્યુન એકદમ કામ થયું છે અને લોકોને એનો લાભ મળ્યો છે.
આ જે આજે પ્રોગ્રામ થયો તે કૂપનો ક્યારે આપવામાં આવેલી?
આ પ્રોગ્રામની શરૂઆત છ મહિના ચાર મહિના પહેલા થયેલી અને બે હજારની ખરીદી પર એક કૂપન આ લોકોએ કંઈ કસ્ટમરને આપેલી અને એ કૂપનો જમા કરીને આજે એનું ઇનામ વિતરણ થયું છે ડ્રો સિસ્ટમથી. તે તમામ દર્શકો, તમામ જે કસ્ટમરો હતા એમણે સારો લાભ લીધો છે.
કુલ કેટલા સભ્યો હતા એમાં?
એકવીસ ઇનામ હતા ટોટલી. એમાં T V, A C, fridge, washing machine, પછી પંખા, માઇક્રો ઓવન, એ ટાઈપના બધા ઇનામો, સારા ઇનામો હતા જે ઘર વપરાશમાં કામ લાગી શકે અને લોકો એને રોજિંદા જીવનમાં ઉપયોગ કરી શકે એવા વસ્તુ હતી અને જેને જરૂર હતી એને ઇનામ મળ્યું છે. એ અમારા માટે બહુ ખુશીની વાત છે.
મારું નામ કેસર અલી પીરઝાદા, લિંબાયત સામાજિક અગ્રણી. આજ રોજ અહીંયા મદીના મસ્જિદ પાસે મહેશ મહેક ફેશન તરફથી ઇનામ વિતરણનું પ્રોગ્રામ રાખવામાં આવ્યું હતું. બે હજારની કૂપનમાં ઇનામ કૂપન આપવામાં આવતી હતી. છેલ્લા છ મહિનાથી જે સેલિંગ થયું છે એના હિસાબે આજે ઇનામ વિતરણનું પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે. પહેલું ઇનામ હોન્ડા એક્ટિવા, બીજું ઇનામ એસી, ત્રીજું ઇનામ ફ્રીજ અને બીજા અનેક એકવીસ ઇનામો અલગ અલગ રાખવામાં આવ્યા હતા અને ઇનામ કૂપન ખોલવામાં આવી હતી અને દરેકને ઇનામ અહીંયા લિંબાયતની અગ્રણીઓને બોલાવીને એ લોકોના હાથે ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું.
લિંબાયતના અગ્રણી તરીકે તમને આજે વાત કરીએ તો આ કેટલા વર્ષ પછી આવું દેખવા દેખવા મળી છે તમને, શું કહેવા માંગો છો સમાજ?
મારે લિંબાયતમાં આ મહેક ફેશન તરફથી બીજો પ્રોગ્રામ છે. એના પહેલાં આવું કોઈ પ્રોગ્રામ લિંબાયતમાં રાખવામાં આવ્યું આવ્યું હતું નહીં. આ ઇનામ વિતરણની પ્રથા શરૂ કરવામાં આવી છે, જેના લીધે ગ્રાહકોને ખૂબ ઉત્સાહ છે અને હું એમને મુબારકબાદ આપવા માંગુ છું. અને
કેટલા મેમ્બરશીપ હતા એમાં?
અહીંયા લગભગ હજાર જેવા મેમ્બરશીપ છે અને એમાંથી ઇનામ વિતરણનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે.
મારું નામ છે પટેલ મયુદ્દીન. જો આપણે મહેક ફેશનમાં મતલબ સોશિયલ મીડિયામાં બહુ અભી ટ્રેન્ડમાં ચાલે છે ને લિંબાયતમાં બી બહુ ઘણા બધા આપણને જાણે છે ને લિંબાયતમાં આખા સુરતમાં, સુરત તો મેં તો બોલો આખા દુનિયામાં આપણું ચર્ચા હર જગા છે. તો મારું મતલબ બહુ એ છે ને આપણી છે પાંચ શાખા છે. આપણે ઊનપાટિયામાં બી છે, ચોક બજારમાં બી છે, કીમમાં બી છે ને આપણે ભરૂચ ને આપણા લિંબાયતમાં બી છે, જે આપણી મેન સ્ટોર લિંબાયતમાં છે આપણા. ને જે આ વિજેતાભાઈના છે તો એમને તો ખૂબ ખૂબ આભાર કરું છું અને જે શોપિંગ બી કરી છે એમને બી ખૂબ ખૂબ અભિનંદન કરું છું. અને જેનું ઇનામ નથી ખુલ્યું તો નેક્સ્ટ ટાઈમ આપણે આપણે કંઈ અલગ કરીશું ને કંઈ તમારું નસીબ લાગશે એના અંદર. ને જે આપણે આપણા બાબા સાહેબે કીધું છે બાબુ મેં કે જે ગરીબ છોકરીના અંદર મળ્યું છે તો ઇન્શાલ્લાહ આપણે નેક્સ્ટ ટાઈમ બી મેરેજ નિયમના અંદર આપણે ઇન્શાલ્લાહ એના અંદર બી સામેલ થશું કે તમારો સપોર્ટ રહેશે તો અમે સામેલ થશું. તો તમારો અમને કેવો મતલબ છે કે તમે ફૂલ અમને સપોર્ટ કરો ને ફૂલ અમને એકદમ એકદમ સહાય આપો કે ભાઈ અમે આગળ વધી શકીએ.
આજે શું શું પહેલું ઇનામમાં શું મૂકેલું?
ઇનામના અંદર આપણે તો ફર્સ્ટ પ્રાઇઝના અંદર આપણે એક્ટિવા મૂકી છે, સેકન્ડના અંદર એસી, ટીવી, ફ્રીજ, એક્ટિવા, મતલબ ઘણી બધી, મતલબ એકવીસ પ્રોડક્ટ છે. એના અંદર બે એસી છે, બે કુલર છે, બે વોશિંગ મશીન છે, મોબાઈલ છે, ઘણા બધા ઇનામ છે અંદર.
આજે ફર્સ્ટ ઓનર કોણ છે જે ગાડી મેલીનું નામ?
જેની ગાડી ખુલી છે ભૂષણ ભૂષણ કરીને છે, એ છોકરાનું નામ ભૂષણ પાટીલ કરીને છે. તો એ ભાઈ કોલ કર્યો છે, હજુ તો ભાઈ આવે છે, આવે તો પછી આપણા ઇન્સ્ટાગ્રામના અંદર મહેક ફેશન કરીને આઈડી છે, એના અંદર આખું તમને લાઈવ વિડીયો, લાઈવ આખું પ્રોગ્રામ દેખાશે. તો જેને બી સામેલ થવું હોય તો આપણે ઇન્સ્ટાગ્રામ મહેક ફેશન આઈડી છે, એને ફોલો કરજો ને ભાઈ ફૂલ સપોર્ટ કરજો.
ગુજરાતમાં કઈ કઈ જગ્યામાં બ્રાન્ચ છે?
ગુજરાતમાં આપણા છે ને એક આપણા સુરતમાં જ છે, ત્રણ બ્રાન્ચ છે, એક લિંબાયતમાં છે, એક ઉનપાટિયામાં છે, એક ચોક બજારમાં બી છે ને આપણા આપણે ભરૂચમાં બી છે ને કીમમાં બી છે. આપણે તો નેક્સ્ટ ટાઈમના અંદર આપણે રમઝાન ઈદમાં કરેલું છે. રમઝાન ઈદમાં બી બધા બહુ લોકોએ સપોર્ટ કર્યું છે. આ વખતે દિવાળીની દિવાળીના અંદર એકદમ ધમાકા કરવાનું હતું, તો ફૂલ ધમાકો કર્યો છે. અમારા બધા મહેમાનોએ બધા બહુ સહાય આપ્યો છે. અમને ઉત્સાહિત થયું છે કે ભાઈ અમારા બધા મહેમાન અમને સપોર્ટ કર્યો છે, તો એમને એમના મારા તરફથી, અમારા મહેક ફેશનના તરફથી ખૂબ ખૂબ અભિનંદન બોલું છું ને અમારા બધાને ચીફ ગેસ્ટ બધા જેટલા બી મહેમાન આવ્યા છે એમને બી ખૂબ ખૂબ આભાર બોલું છું.
સૈયદ અબ્દુલ રહેમાન ચિસ્તી.
આજે પ્રોગ્રામ હતો, શાનો પ્રોગ્રામ હતો અને કઈ જગ્યા પર હતો?
એ લિંબાયત, સુરત, ગુજરાતમાં પ્રોગ્રામ હતો મહેક ફેશન. એણે ખૂબ જ એક સારું, જેને કહેવાય કે મને જે લાગે છે કે એક ઉજ્જવળ ભવિષ્યવાળું બિઝનેસ એ કરી રહ્યો છે, એના માટે અભિનંદન પણ આપીશ કે ભાઈ જે ગ્રાહકો પાસે બે હજાર રૂપિયા કરતાં ઉપરાંતની જે ખરીદી કે બે હજાર રૂપિયાની જે ખરીદી હોય છે એને એ લકી ડ્રોની એક કૂપન આપે છે અને એ કૂપનની અંદર મારી ગણતરીએ લાખો રૂપિયાના ઇનામો આપ્યા છે, મોટર બાઇકથી લઈને ફેન સુધીનું એમ.
શું કહેવા માંગો છો ખાસ કરીને કસ્ટમરને જે અત્યારે લિંબાયતમાં આવતા નહીં હતા પણ અત્યારે આવે છે લેવા માટે?
જો એ મારા પહેલાં એક ભાઈ કહી ગયા કે એક સમય એવો હતો કે લોકો અહીંયાથી સુરત ખરીદી કરવા માટે જતા હતા અને આજે આ લોકોએ આખો ટ્રેન્ડ બદલી નાખ્યો છે કે સુરતવાળા અહીંયા ખરીદી કરવા આવે છે. અને આ સ્થિતિ પરિસ્થિતિ જોતા એમ લાગે છે કે ભાઈ અગાઉ ભવિષ્યની અંદર આ લોકો હજુ વધારે કસ્ટમર ભેગા કરી શકશે, કરી શકશે નહીં બલકે કરશે જ એમ. અને જે આણે લાખોના ઇનામો આપ્યા છે તો જે એનો ઓનર છે મહેક ફેશનનો મુબારકભાઈ, એ પણ સાથે જ છે. તો હું એક વિનંતી કરીશ અને મારી સાથે ઉભેલા લોકોને એના માટે કહીશ કે ભાઈ થોડોક સપોર્ટ કરે મને કે જે આ લાખો રૂપિયાના ઇનામ આપે છે તો આ ધંધામાં ઇન્શાલ્લાહ બરકત થશે. એ એક નિયત હજુ પણ કરે કે આ ઇનામની સાથે સાથે કોઈ એક ગરીબ છોકરીનું નામ પણ આ કૂપનની અંદર ખોલે કે જેની શાદી, મેરેજ, લગ્ન હોય અને એ રૂપિયા એને મદદ કરે.
સર ગુજરાતમાં સર ગુજરાતમાં કેટલા જિલ્લાઓમાં?
ઇન્શાઅલ્લાહ.
આ એમનું જે મેક ફેશનનું જે દુકાનો છે, બ્રાન્ચ છે, ફ્રેન્ચાઇઝ આપેલી છે.
એ તો એનો ઓનર જ બતાવી શકે ને.